ધારીના મીઠાપુર ગામના યુવાનની હત્યા મૃતક યુવકનો આજે માંડવો અને આવતીકાલે હતા લગ્ન મૃતક યુવકની ભાવિ પત્નીના પ્રેમીએ ગત સમી સાંજે કરી હત્યા હત્યારા સોયેબ સમા નામના વ્યક્તિએ અગાઉ પણ આપી હતી ધમકીઓ રિપોર્ટ બાય સંજય વાડાધારી ગઈકાલનો ધારીનો તાલુકાના ધુખણિયા ગામનો બનાવ છે ગઈકાલે શાંતનાથ છરની આજુબાજુ આ મર્ડર કેસ થેલો છે જેમાં વિશાલ મકવાણા ગરીન છે એમના આજની તારીખે લગ્ન લખાયેલ

શરીરના ઘા ને માથામાં પાઇપ મારેલી અને હૃદય ઉપર ઘા કરેલા મોઢા ઉપર ઘા કરેલા આ બનેલ છે સરકાર પાસે મારે ન્યાય ખાતા પાસે બહુ મને ન્યાય દે મારા દીકરા આ થઈ ગયું છે આ ઘટના બની છે કા એને ફાંસીની સજા આજીવન જેલ પડી ગયું છે અને શા માટે આવું થયું શું એના પરિવારમાં સહારવેલમાં છોકરી બાબતથી આ હતું ને મારો દીકરો નિર્દોષ

ડ્રાઈવિંગ એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે